જય Shri Krishna, Har Har Mahadev. Welcome to my new vlog. જો મારી તબિયત હવે થોડી ઘણી સારી છે, કાલે બગડી ગઈ હતી. અને અહીંયા જૈમિક સેવા કરી રહ્યો છે. આજે છે પંદરમી ઓગસ્ટ, આપણો સ્વાતંત્ર્ય દિન. તો પંદરમી ઓગસ્ટની બધાને હાર્દિક શુભકામનાઓ. અને અમે જવાના હતા સ્કૂલમાં, એટલે હું અને જૈમિક બંને જવાના હતા, પણ મને તબિયત સારી નથી એટલે નથી ગઈ. એટલે પ્રોગ્રામ તો ક્યારનો આઠ વાગ્યાનો ચાલુ થઈ ગયો છે, અત્યારે સાડા આઠ થયા છે. બસ હવે જૈમિક હવે જશે ત્યાં આગળ અને સાંસ્કૃતિક પ્રોગ્રામ બધાના વિડીયો ઉતારશે તો એ અમે મૂકીશું પછી ધ્વજારોહણના ને બધા. જો અહીંયા મારી રોટલો અને કોફી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બસ પછી દવા ગળીને હું આરામ કરીશ. કપડાં પણ આજે વોશિંગ મશીનમાં નાખી દીધા છે. મારી તબિયત ઠીક નથી એટલે જાતે નથી ધોતી આજે, કારણ કે મારાથી બેસાતું જ નથી, માંડ માંડ બેસી રહી છું. જમવામાં પણ જોઈએ હવે વઘારેલી ખીચડી કદાચ કરી લઈશું અમે. કેમ જયમિક? લે તું પી લે વચન. તો અત્યારે વાગી ગયા છે સવા અગિયાર થયા છે ને ઊંઘી ઉઠીને આડી પડી રહી હતી. હજી કાલ રાતના વાસણ બાકી છે ને ચા પાણીના વાસણ છે તે હવે ઘસી કાઢીશ. અને જયમિકભાઈ અહીંયા આવી. હેલો જયમિકભાઈ, જઈને આવ્યા પંદરમી ઓગસ્ટનું ધ્વજારોહણ કરીને આવ્યા કેમ? હવે લેસન કરી રહ્યો છે. ખીચડી બનાવી દઈએ વઘારેલી, બરોબર? કારણ કે મારાથી ઊભું રહેવાય એવું નથી. કાલે તો બહારથી લાવીને જમ્યું હતું, પણ એ જે થાળી એ હતું એ ઘસવાનું છે, એ ઘસી કાઢું ને ચા પાણીના થોડાક વાસણ છે બધા ઘસી કાઢું. જો વઘારેલી ખીચડી કરવા માટે મેં મૂકી દીધું છે લસણ, ડુંગળી, બટેકા, મીઠો લીમડો લઈ લીધો છે અને આ દાળ અને ચોખા બંને પલાળી દીધા છે. આમાં જોઈ શકો છો કે મેં તેલ મૂકી દીધું છે. હવે હું ખીચડી વઘારી દઈશ, જોઈ શકો છો. જો અહીંયા જયમિક મારી માટે શરબત બનાવી રહ્યો છે. એમ જયમિક, જો ખીચડી મૂકી દીધી છે ને હવે થોડીક ભાખરી બનાવી દઉં, એટલે બધા અથાણું છે તો અથાણું ને ભાખરી પણ ખાઈ લે અને ખીચડી પણ ખાઈ લેશે. જો અત્યારે ફરી પાછા અમે દવાખાને જઈને આવી ગયા છીએ અને બતાવવા.
અહીંયા કાન.
શિવમ પણ આવી ગયો છે. હેલો શિવમ,
હલો.
બોલો શું ચાલે છે?
બસ મસ્ત. ઉપર આવ્યા ના ઓય.
ચેસ રમી રહ્યા છે બંને જણા.
Thank you.
અને જમી ગયો છે ઉપર છોડવાઓને પાણી વેડવા માટે. બસ
કંચા તો મુદ્રા.
બસ, બીજું કંઈ નહીં. આજે દવા અત્યારે ફરી લઈને આવી છું. આજે આ તો આખો દિવસ બસ આરામ જ કર્યો છે, બીજું કાંઈ કર્યું નથી. બસ, જો આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.